આ ડાબેરી ઇતિહાસકારોના એજન્ડા વિશે વધુ વાત કરીએ તો ધોરણ 11ના પોલિટિકલ સાયન્સના પુસ્તક પોલિટિકલ થિયરીના પેજ નંબર 112 પર ધર્મનિરપેક્ષતાનો ટોપિક હતો, જેમાં ગોધરા કાંડ બાદના રમખાણોમાં માર્યા ગયેલા મુસલમાનોનો ઉલ્લેખ હતો, જેને હવે હટાવી દેવામાં આવ્યો છે. એનસીઈઆરટીએ ખુલાસો કર્યો હતો કે કોઈપણ રમખાણોમાં તમામ સમુદાયના લોકોને નુકસાન થાય છે, માત્ર એક જ સમુદાયને નુકસાન થાય એમ ન કહી શકાય. ધોરણ 11ની સોશિયોલોજીની અન્ડરસ્ટેન્ડિંગ સોસાયટી નામની એક ટેક્સ્ટ બુક છે, જેમાં સ્પષ્ટ લખવામાં આવ્યું હતું કે કેવી રીતે ધર્મ, વર્ગ અને વંશના આધારે રહેણાંક વિસ્તારો વહેંચાઈ જાય છે. આ બાબતમાં ગોધરાકાંડ બાદના કોમી રમખાણોનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, જો કે આ ભાગને હવે હટાવાયો છે. આ જ સ્વચ્છતા અભિયાનના ભાગરૂપે ગાંધીજી અને ગોડસેના સંબંધમાં પણ કેટલાક ફેરફારો કરવામાં આવ્યા. લોકો આરએસએસને ધિક્કારે એ રીતે પાઠ્યપુસ્તકોમાં લખાણ લખવામાં આવ્યું હતું, જેનાથી સ્પષ્ટ થાય છે કે ખરેખર નફરતની દુકાન કોણ ચલાવતું હતું. એનસીઈઆરટીએ એની ધોરણ 12 માટે પોલિટિકલ સાયન્સ અને ઇતિહાસના પાઠ્યપુસ્તકોમાં મહાત્મા ગાંધી અને નથુરામ ગોડસે વિશેના લખાણમાં ફેરફારો કર્યા છે. ખાસ કરીને ગોડસેના સંબંધમાં બ્રાહ્મણ શબ્દનો ઉલ્લેખ હટાવવામાં આવ્યો છે. સવાલ એ છે કે ગોડસે બ્રાહ્મણ હોવાનું જણાવવાની શું જરૂર હતી? સવાલ તો એ પણ છે કે શું એ રીતે લોકો બ્રાહ્મણોનો દ્વેષ કરે એવો બદઈરાદો નહોતો? અત્યાર સુધી બાળકોને નફરતનું એક ચેપ્ટર ભણાવવામાં આવતું હતું. વાત બાબરી મસ્જિદના ધ્વંસની છે. એનસીઈઆરટીએ એના સિલેબસમાંથી બાબરી મસ્જિદના ધ્વંસ અને બીજેપીના નેતા લાલકૃષ્ણ અડવાણીની રથયાત્રાના ભાગને કાઢી નાખ્યો છે, જેને લઈને ખૂબ જ હંગામો મચ્યો હતો. એનસીઈઆરટી અભ્યાસક્રમને ભગવા રંગથી રંગતી હોવાનો પણ આરોપ મૂકવામાં આવ્યો હતો. સ્વાભાવિક રીતે એનસીઈઆરટીએ આ આરોપોને ફગાવી દીધા છે.